બોલવા માટે વાણીની જરૂર પડે છે સાહેબ, પણ ચૂપ રહેવું હોય તો બુદ્ધિ, વિવેક અને સંયમની જરૂર પડે છે. રૂપિયાનો વ્યવહાર સગાવાલામાં ઓછો કરજો સાહેબ, કારણ કે મદદ કરવા છતાંય છેલ્લે સંબંધો સારા રહેવાની કોઈ ગેરંટી નથી. પૈસાની સમસ્યા પૈસાથી દૂર થઈ શકે સાહેબ, મોટી મોટી વાતો કરવાથી નહીં. સાદગી અને પસંદગીમાં ફરક હોય છે સાહેબ. સાદગી પસંદ આવે છે, પણ પસંદમાં સાદગી જલ્દી દેખાતી નથી. કિંમતી ઘડિયાળ તો ઘણા બધા પહેરે છે મારા વાલા, પણ એ ઘડિયાળમાં ચાલી રહેલા સમયની કિંમત બહુ ઓછા લોકો સમજતા હોય છે. બે અક્ષરની મોત અને ત્રણ અક્ષરની જિંદગીમાં હંમેશા અઢી અક્ષરની દોસ્તી જીતી જાય છે. ઘમંડ ક્યારેય ન કરવો સાહેબ, કેમ કે ફૂલને પણ ખબર નથી હોતી કે સવારે મંદિરે જવાનું છે કે અર્થી પર. પોતાના હાથની કમાણીનો ભરોસો રાખો સાહેબ, ઓલાદનો નહીં, કેમ કે એક બાપ 10 દીકરાને ઉછેરી શકે છે, પણ 10 દીકરા થઈને એક બાપને સાચવી શકતા નથી. જે માણસને એક રૂપિયાની કિંમત ખબર હોય ને સાહેબ, તે માણસ કરોડો રૂપિયા મળે તો પણ ઘમંડ કરતો નથી. જે વસ્તુ ખોટી છે એ ખોટી છે. મૌન રહીને કાયર બનવા કરતાં બોલીને ખરાબ બની જાઓ સાહેબ.